આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં કારતક સુદ દેવ દિવાળીની પૂનમે લાખોની સંખ્યામાં ઘોડાપુર ઉમટ્યું. કારતક સુદ દેવ દિવાળીની પૂનમે ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોર ખાતે ભગવાન રાજા રણછોડરાયના દર્શન કરવા લાખોની સંખ્યામાં માય ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હાલમાં દેવ દિવાળીના વેકેશન ચાલી રહ્યું હોવાથી માય ભક્તો દૂર દૂરથી પોતાના પરિવાર સાથે દેવ દિવાળીના પર્વ મનાવવા ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા ડાકોરમાં લાખોની સંખ્યામાં ભીડ જોવા મળી હતી. કારતક સુદ દેવ દિવાળીનો સૌથી મોટો મેળો ફાગવેલમાં ભરાય છે. ગુજરાતના અમદાવાદ, ખેડા, વડોદરા, પાદરા, સાવલી, પંચમહાલ અનેક શહેરોમાંથી આવતા માય ભક્તો ડાકોરમાં રણછોડરાયના દર્શન કરી ફાગવેલના ભાથીજી મહારાજના દર્શન કરવા ફાગવેલમાં પણ રાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં દર વર્ષની જેમ માય ભક્તોને ભીડ જોવા મળી હતી. યાત્રાધામ ડાકોર ખાતે ઘણા વખતથી નિઃશુલ્ક જમવાનું વ્યવસ્થા ન હતી, પણ હવેથી ડાકોરમાં આવતા શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક ભોજન પણ આપવામાં આવે છે. રણછોડરાયના દર્શનાર્થે આવેલા માય ભક્તો વિનામૂલ્યે મહાપ્રસાદી પીરસવામાં આવી હતી. રિપોર્ટર મહેન્દ્રસિંહ પરમાર, ઉમરેઠ, આણંદ.